નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર ગણેશ વિસર્જનની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. ડીજેના તાલ સાથે તમામ ભક્તો નાચી ઉઠ્યા હતા અને શોભાયાત્રા સ્વરૂપે નીકળી ગણપતિ દાદાને વિસર્જિત કરવામાં આવ્યા હતા. અગલે બરસ તુમ જલ્દી આના નાદ સાથે સમગ્ર સાબરકાંઠાના ગણેશ યુવક મંડળો દ્વારા ગણપતિ બાપાને અશ્રુ સાથે હર્ષભરી વિદાય આપી હતી. સાબરકાંઠા જિલ્લામાં સમગ્ર જળાશયોમાં પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી રહી હતી. ખેડબ્રહ્મા હરણાવ નદી ખાતે ક્રેન દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવી રહ્યું હતું, તો ઈડર રાણી તળાવ પાસે પણ સમગ્ર પોલીસ સ્ટાફની હાજરીમાં ક્રેન દ્વારા કૃત્રિમ કુંડ બનાવી ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દરેક જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લામાં લગભગ કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય ઘટના ન બની હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
આજ રોજ અનંત ચૌદસ જવાનપુરા સોસાયટી વિસ્તારના રહીશો દ્વારા દસ દિવસ ગણપતિ દાદાની વાજતે ગાજતે ઉમંગથી ઉલ્લાસથી આજે આપણે વિસર્જન માટે નીકળેલા છીએ અને આજ રોજ અમે સોસાયટી વિસ્તારના તમામ રહીશો રંગે ચંગે દાદાની પરિક્રમા કરી અને અહીંયા પધાર્યા છે. પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનો, ફાયરની ટીમ બધાએ સરસ મજાનું આયોજન કર્યું છે અને કોઈ પણ વિઘ્ન વગર વિઘ્નહર્તાની દસ દિવસની આ કાર્ય પૂર્ણ થયું છે. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. મારું નામ પિયુષભાઈ આર દવે, સરપ્રતાપ હાઈસ્કૂલમાં શિક્ષક છું અને ભારતીય જનતા પાર્ટી ઈડર શહેર મંડળમાં મહામંત્રી તરીકે કાર્ય કરી રહ્યો છું.
અમે ગોરલ ગામના વતની છીએ. અમારા ગામની અંદર વર્ષોથી બહુ જ મોટી પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને ધામધૂમથી દસ દિવસ એની પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંયા અમારી મૂર્તિ એટલી બધી મોટી હતી કે અમને શંકા હતી કે કેવી રીતે એની પધરામણી કરીશું, પણ અહીંયા આવ્યા પછી ઈડર નગરપાલિકા દ્વારા એવી સુવિધા સરસ ગોઠવાયેલી હતી કે જેથી કોઈ પણ પ્રકારના કષ્ટ વગર અમે સરળતાથી એ મૂર્તિ અહીંયા પધરાવી છે, વિસર્જન કર્યું છે.
અમારે લાલબાગના રાજા.
અહીંયા અમારે ગામની અંદર લાલબાગના રાજા વર્ષોથી લગભગ પંદર ઓગણીસો સત્યાસીથી ધામધૂમથી અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે.
સત્તર વર્ષ. હા
મારું નામ પટેલ પ્રકાશભાઈ જીતાભાઈ.
હા, અને આ જે મૂર્તિ અમે લઈ આવીએ છીએ મહાદેવ મંડળ તરફથી અને મુંબઈથી, મતલબ જે લાલબાગના રાજા છે એવી જ રીતના અમે અહીંયા આપણા ગામની અંદર અમે એ કરવા માંગીએ છીએ કે જેમ મુંબઈમાં એનો મહિમા છે એવી જ રીતના આપણા ગુજરાતમાં, આપણા ગોરેલ ગામમાં, મતલબ એ બધાની જે મનોકામના પૂરી થાય અને લોકો દર્શન અ, કરવા આવે.
મહાદેવ મંડળ.
અને અમે જે અહીંયા અત્યારે આવ્યા છીએ તો અમને એટલું સરસ સારી રીતે વિસર્જન થયું છે, તો અમે નગરપાલિકાના આભારી છીએ.
નગર નગરપાલિકા.
જય ગણપતિ બાપ્પા, મંગળ મૂર્તિ.
મોરયા, મોરયા.